આજરોજ સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને ઈસ્ટ કચ્છ પોલીસ દ્વારા સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામ શાખા માટે મેડિકલ કેમ્પનું ચાવલા ચોક પોલીસ સ્ટેશન રેલવે સ્ટેશન સામે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીધામના નામાંકિત અને નિષ્ણાત ડોક્ટરો ડોક્ટર જિજ્ઞેશ મહેતા અને ડોક્ટર દિનેશ દામા દ્વારા સેવા આપવામાં આવી હતી. ડોક્ટર જિજ્ઞેશ મહેતા દ્વારા દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી અને ડોક્ટર દિનેશ દામા દ્વારા ફ્રી બ્લડ સુગર ટેસ્ટ કરી આપવામાં આવ્યું. આ કેમ્પ ટ્રાફિક પોલીસ શાખાના આશરે 45થી વધારે ટ્રાફિક જવાનોનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું. સાથે સાથે પ્રોટીન પાવડર, એનર્જી ડ્રિંક તથા કેલ્શિયમ પણ આપવામાં આવ્યું, જેથી ટ્રાફિક પોલીસના જવાનો પોતાના સ્વાસ્થ્યનું રક્ષણ મેળવી શકે. ઇન્ચાર્જ પીએસઆઈ ડીજે પ્રજાપતિ અને સ્ટાફ દ્વારા હાજર રહી સેવા પ્રયાસ ફાઉન્ડેશનના દરેક સભ્યનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું તથા સ્ટાફગણ હેમરાજભાઈ, સતીશભાઈ, માધાભાઈ, વિષ્ણુભાઈ, ભાવેશભાઈ, મહેશભાઈ, મેહુલભાઈ, જીતુભાઈ વગેરેએ સહયોગ આપ્યો હતો. આ મેડિકલ કેમ્પ એસપી સરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. કેમ્પ ખાતે સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને પ્રમુખ ડોક્ટર નિકુંજ બલદાણિયા, યશદીપસિંહ જાડેજા, દીપેનભાઈ જોડ, પ્રતિકભાઈ લોહાણે, તરુબેન પ્રજાપતિ, અતુલભાઈ ગજ્જર અને મીડિયા ઇન્ચાર્જ ભારતીબેન માખીજાણી અને દિવ્યનારાયણ વગેરે હાજર રહી અને સેવાઓ આપી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
હું ડૉક્ટર જિગ્નેશ મહેતા અને અમારા સાથીઓ સેવા પ્રયાસ ફાઉન્ડેશન તરફથી અને સંયુક્ત ઉપક્રમે ટ્રાફિક પોલીસ ગાંધીધામ, આજે જે ટ્રાફિક પોલીસના બધા જે કર્મચારીઓ છે તેમનું રેગ્યુલર સુગર, બીપી અને હેલ્થ ચેકઅપ અને સ્વચ્છ હેલ્થ અભિયાન હેઠળ અમે બધા પોલીસ કર્મચારીઓનું હેલ્થ સ્વાસ્થ્ય રહે એના માટે ચેકઅપ આયોજન કરેલું છે ચેકઅપનું. અને તેમાં સુગર, બીપી અને રેગ્યુલર હેલ્થ ચેકઅપ થઈ જાય અને કોઈ પણ નાની મોટી બીમારી હોય તો એનું નિદાન અને એમની સારવાર, યોગ્ય સારવાર મળી રહે તે માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.